ચાલુ રાખજો, ચાલુ. ત્યારબાદ શેખડિયા ગામનું પણ રિઝલ્ટ આવી ગયું છે અને કમલેશ ગઢવી, આમ તો કહેવાય ને કે 77 વર્ષ પછી શેખડિયા ગામને સરપંચ. આપ જોઈ શકો છો કે કમલેશ ગઢવીનો ઉત્સાહ, આપ એમનો ઉત્સાહ જોઈ શકો. કમલેશભાઈ, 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 આપનો આ ઉત્સાહ જોઈને અમને લાગી રહ્યું છે, આપ જોઈ રહ્યા છો એમની લોકો રાહ જોઈ રહ્યા છે કમલેશ ગઢવીની.
Thank you, thank you.
ત્યારબાદ કમલેશભાઈનો આ રંગ જોઈ શકો છો. કમલેશભાઈ, ચૂંટણી સમયે ખૂબ મહેનત કરી છે અને ખૂબ ફાઇટ થઈ. કમલેશભાઈ, આપના ઇલેક્શનમાં ખૂબ રંગ જોવા મળ્યો અને આપે ખૂબ તૈયારી કરી અને પહેલેથી આપને વિશ્વાસ હતો કે શેખડિયા ગામ મને જીતાડશે. કેટલા મતથી આપણે વિજય છો અને મતદારોનો કઈ રીતે આભાર માનશો?
130 મતે જીત્યો છું. 8માંથી 7 સભ્ય જીત્યા છે. મારી સામે ગામ ચૂંટણી નહોતી, એક કંપની હતી અને કંપની હારી છે. મારા ગામ લોકો હરાવી છે કંપની.
પબ્લિક.